આ મારી લેબડાની દીપો આ.
એટલે આ તારી પાણી વાળું પણ ટોટો કેટલા પડે છે હવે? એટલે આ ટોટો જગ્યા પડ્યો તો પણ મારે લેવા ચિયો જાય. મારે જવું પડે, છોકરો તો હે નહીં એટલા. બાજુ પાણી વાળું હોય પણ લેવા જવું પડશે. હા હા, ટોટો કેટલા રહ્યો લે હવે? ટોટો તો એટલે તારી તો પડ્યો એમ વાંધો ને લીયા બધે. એટલે તારી ટોટા કાંઈ પડ્યા, પણ આમ ચિયો લઈ જો ટોટો મુ. કો વાય નહીં ને કહે છે બાબા તો તારના પડ્યા. લકડી ઉઠ્યો સરજી ઉઠ્યો પડ્યા. હા, અલ્યા બહુ મોટો છે બાબા ટોટો. આ વારે કાં છોકરો મિલી જતો રહ્યો એમ શું કરવાનું મારે તો? હા હા, તારી આ શું થયું? આ અલ્યા તારી ઊભો થઈ ગયા તો નહીં. અલ્યા જબરી કરી માતાના. આ નક્કી ટહચું પડ્યું. ખબર કરી હકુ હે નહીં, ફોને નહીં. લ્યા તારી જબરી કરી તો છોકરો બોકરો લા છોકરા, અલ્યા કોઈ હેક નહીં. આ લોહીના તરસ્યા થયા બધા, આના શરીર હવે આવી ગયું લાગે. માતાના એક દુખા હે ને, આ જીવ જાય હે મારો તો. પેલા વેલા ટહચ્યું પણ પડ્યું, પણ માતાના મારું મન જોના હોય દુખાવો ચેવો પડે. જો એનચે બંચે તો પડી ગયો ને તો જી જા છોકરા ઘેર ગોટ છે માતા.
મારો જીવ ગયો. કરમના ખાટા બહુ વાપરો હો. બબુરો તો રાજી રાજી થાય કે બહુ કાચોરા કરતો નશો. તારી જબરી કરી માતાના, પહેલી વાર દુખાવો ઉપડ્યો આવો ના, હેડવાનો તો હાલ જ નહીં. આ
ઓ નશા કાકા,
હા છોકરા બોલ.
કેમ અમે હેડો?
અલે આ તારી
શું અલ્યા તારી?
ઓલા ઉલટીઓ કરું છોકરા.
ચમ ઉલટીઓ?
તાને આ જો ઘેર દઉં.
શું તાને? ચમ ઘેર જો હતી?
તાને
ચકર ઉલટીઓ થાય.
અલે આ છોકરા ટોટો ઉપડતો હતો ને, તે કેરમ દુખાવો ઉપડ્યો હોય.
હા, હા,
તો એવું દુખાય કોઈ બાકીની માતાના
દેવું કરું તે
હેડ કરે. આ તો મેળવા તો હેડ.
લ્યો
આ તારી ઈકન નાઈ આ હાથ પકડ.
તાને લ્યો, હાથ પકડે. દોડવાનું હે?
લા દોડા નહીં, રાગે રાગે.
હા, લે લાગે લાગે.
આ ટહચી પડી હોય રહ્યું. આ તો દવાખાને જઈએ ને તો એના માટે
હા, કેમ ના માટે?
આ તો દેશી દેશી દવા કરવી પડે આપણી.
તે તો કઈ જવું પડે દેશી દવા કરાવવા.
જે પાકતું હોય ને એ પાકી ક્યાં ટહચ્યું.
હું ભાગું ના ભાગે
તારથી કોઈ ના પાકાય.
કેમ?
આ
લે ધોકો ચડે એટલે પૈસા આવી તો.
સો માતાના જો હમું થયું ને તો તારો બે બે પૈ નાખીશ હું.
હાલ લે અરે કા ફટાફટ આવડે આવડે ના કરે.
અને આ શું છે?
નાટક તાને
કેમ આવો? આ તો ચેમ ઓકા ઓકા?
આ વાકો નાટક કર્યો.
મારો બેટો આટલો બધા હેરાન થાય તો મને કે નાટક કરે. આ ઓને નાટક ઘટ નાખ્યા જેવું હે, બોલો. એટલે આમ થયું છે શું?
અરે સોમાજી, એટલે ટોટો પડતો હતો ને તે ટહચું પડી ગયું હોય.
હા હા, કહ્યું
હા
આ તો અંચાર આસી રહ્યા હે.
અલ્યા છોકરા, અલ્યા દુખાય બહુ હતો.
હા,
એટલે મન તો લાગે ચપ્પુ ચલા કે મણકો છે ઉડીને નહીં જતો રે ને તારે.
તો હું શું કરું?
મંકો હા,
હા હે, આમ જોવા દેજો મને.
અલ્યા શું જોવા દો, બહુ દુખાઈ જાય પણ
ઉપાદરો આમ ખબર પડે ચપ્પુ ચલા કે હાથ લેજો એ ચોધી દબાઈ દે હો. શું થયું અલ્યા? અલ્યા ડોહા, ઓપર
શું થાય?
આ દુખાનો.
એટલો બધો દુખાય હે?
અરે તારી સોમા મેલ.
ઓભર મારી વાત ઓભર હે. મને તો લાગે ચપ્પુ ચલા કે તાર નો તૂટી જ લાગે હે.
હા, તાર દાખા જવું પડશે મારે તો.
ઓવે
આ
છોકરા, દવાખાને લઈ જાય ગમે તે, પણ એક દાડો તું ખાટલામાં પોકાડ.
લે હાલો.
તારું જાય તારું છોકરા, ઓય દુખી જાય કોઈ હાથ મેલ્યો લે છોકરા.
હા.
એને શું કરું? માતાના હાથો ને તો બે લંબડી મેલો તેને લે.
તાને મને ને તાડવા દે તમે યાર.
આ રાગે દુખાય હે.
શું રાખે?
એકલો સોમલો રહ્યો ને કાર મોટો, એનું મોટું લેતો જાતો હોય ભેગો થાય ને બે લમણી મેલવી હે.
હમ. ચાલ શું હતો તાર ભેગો નતો થયો તાન.
અરે હાલ તો હું હાથો ને આ દેખા, તને દેખાતું નહીં?
દેખાય.
તું એક આશ્ચર્ય કરે ભરેલો. યાર સોમલો લે.
હા. શું ચુમલો?
આ સોમલો દુખાવ્યો ને અને એ દુખાય માતા એના ટહચું.
હા.
એટલે સોમલો તો ન તૂટી જશે, ન તૂટી.
શી ખબર બૈરા નો નહીં કહેતા મેન.
દાખલ જવું પડશે નહીં?
મેં નો તો નહીં કહેતા.
એટલે એ તારું ભલું થાય તારું આવશું બોલી.
તાને
એટલે આ તારે નો છો
જો મેન નો તૂટી ગઈ છે ને તો એવો દુખાવો થાય ને જબ્બર. શું તો રાગે તો યાદ ઉતાની.
રાકે હેડ ને.
ચલો ચલો, ઉપર ઉપર નહીં ચલો. દેવો તાની. થાક લાગ્યો મને.
ફોની પાય.
પાણી પાઉં?
એટલે છોકરા, આ ટચ કોણ ભાગે આપણા વગર?
હા. લાવું ભાગું.
અલ્યા તારી લાલ્યા.
લાવું. લો. પાણી જીવી ના પીશું.
આ ત્યાં તો થા તારા તો ટહચ્યું પડ્યું છે તારે.
ના લો ને તો થોડું.
અરે છોકરા, ભાઈ આવી ફોને ઓકનો તા કેવો આવવાનું તને.
હા.
લે મિલતા અને કોને બોલતા ટહજુ ભાગે એને બોલતા કોને?
હારું.
ઓ જીવ જાહે મારો. અરે હું કહું બોલે હંગા પાછો આવજે ઘરે કન.
હા. હારું.
હા, ઘોડામાં મોટા બે આસો તા.
હમ. લેજો.
લાગે લાગે
ઘરે લાવીને બેહા દેતો હોય.
બહુ દુખાયા તો. પેલા બબુજી બતા ઢ ભાગે એમ લાગે.
સારું.
પૂછજો એમને.
હો. બાબુ કાકા, હવે આવજો.
હા. શું છે? કેમ આવ્યો છોકરા કે?
ભાગવું હોય પેલું ટહચ્યું.
ભાગવું હોય?
હોવે.
શું લાકડું બાકડું ભાગી ગયું?
શી ખબર ટાચું પડ્યું કે તો.
એમ છે તો ટાચી તો પડી તાર કાકા.
શી ખબર એટલે ટોટો ઉપાડતા હતા.
ટોટો ઉપાડતા હતા એમ?
હોવે.
હારું હેડ, હું આવું જા.
હાલ આવજો બા.
એ હાલે જાવ હો.
આવી ગયો.
હા લાગે.
શું
આનું કીધું બાબુજી?
આવું એમ કે
હારું હારું બડે જા.
મૂંઘું તાની હવે
અલા ઊંઘું ના હોત બુજી બધા જીવ જાય.
શું થાય? ચોકન થાય ભૂલી ગયો કાકા.
તારું જાય તારું
એના છે એ
નહીં બોલે જેવું.
કેમ કમે કમે તમારા દુશ્મન છે?
બહુ દુશ્મન તો નહીં, પણ આ જોયા શું થયું બૈરા ચોટોળ પડતો હતો ને કટલે બોલું તારનું દુખી દુખી બાકી જેવું થાય.
હા, કટલેમ બોલ્યો
હા
કો નો બોત ના ખસા જતી છે.
એટલે નો એટલે તમે વળી શું શું કહો આવો? ઈ કને આટલો દુખાય આટલા આટલે આ કાન કાન
એટલે
એ કાર મોટી હજુ અડ્યો નહીં, શું ભોગા પાડી?
અલા વાગરી ડા ઈકન દુખાય.
આડે વખત તો ચાહે તને મળશે.
આપણે જોર ખા તમે તાન
વચ્ચે જોવા આપણે ઊંઘવું પડશે.
ટકન
પેલા પ્લાસ્ટિક પર ઊંઘો.
પણ શું થયું તો ખબર પડે નહીં પડે. આ ઈકાન ઈકાન ઈકાન
ટહચી પડી હોય, ટહચી હોય.
હા તેનું કહું પડશે હવે.
ઊંધા ઊંઘો, બે ચોખા ચોડે એટલે મટી જાય.
હા અલે આ બે ચોકા મુળા જીવ જતો રે હે.
હવ એટલે મટાવે બધું કરવું પડશે તાર.
અલે હળો તાર હંચો જાહો ઊંઘું વગર મોટામ તાન
મોતામ ના ચાલે, પેલા પ્લાસ્ટરમાં ઊંઘો હરખી જમીનમાં.
અલે તાન
મેલવા આવવું પડશે મારે.
મેળવા ને પકવવું પડશે તારે.
લ્યો
બાબુજી
શું છે
કાકા?
અલા દુખાય લાગે લાગે.
મારું ઓરજી જબરથી હો. નહીં તમારે
શું કરો કો આ કરમ ફાટા બહુ
કરમ તો કોઈ આકરા નહીં, તમે આકરા હો.
બોલો
પણ છોકરા મિલતા હોય તો
લેડો.
લાગે લાગે.
મેં ભાઈ
અલે સોમા બાબુજી હારું હારું ચાલશે.
શું છે? હા, ઊંઝા બાબા પક્કા છોકરા.
એમ ના ઊંઘાય તારા.
એ પેલી પોલી માટી ટિકટ લેતા ને પેલો ધોકો લેતા હારે.
હા હા
મારી ગયો. બાબુજી
અરે આજ તું મોટર
તમે શું કરો પેલા મોના બધું?
આ તો હજી તો ઉપર તો ઠીકરા ભાગવા પડશે.
પેલા ઠીક નહીં બગાવ, મારો જીવ જતો રહે.
અલ્યા એમને જાહેર ના માટે લા
લ્યો.
એ
થઈ ગયું હો સાહેબ.
સાહેબ ને ઢીલો થઈ ગયું.
હાલતા એના મકોડો ખસી જાય.
અલા મર જઈશ મુ.
અલે કશું ના થાય, તને સોનમાં પડ્યો. અલ્યા બુડો, હજુ તો ઠીકરું ભાજી નહીં.
અલા પાગુ દુખે.
આય આય ચોરી આય ચોરી હમું થાતું છે.
અલા જીવ જાય મારો.
કદી ના થાય, હમું થાતું છે. ભાઈ એક થઈ ગયું, એક થયું હો.
હા એક થયું.
ઓ એક હાથ રહ્યા એમાં 100 જે હા ભાગવું પડે તો ના મટે.
અલા નહીં ભાગો એક હવે નહીં ભાગો, મારો જીવ જાય.
અલ્યા ના મટે, ચાલે છોકરા પગ.
અલા નહીં ભાગો છોકરા, મરી ગયો.
એ
આ શું કરો નાટક આ બધો?
મટાડું ને મટાડું
માં દાખલ આવું વેચો ઉતરજો.
ના લઈ જાય ને મટાડું.
અલા મટાડવાનું હે, મરી ગયો.
ત્યાં ખાઈ ટકા નહીં કમી કહેતા
અલા તા આવ ટકા ખમાય તેટલો હોય.
સમજો. હા કરી હવે હવે થોડુંક નહીં હોય.
હા
કાકા, ઓ કાકા, એક વાત કહું, રોતા નહીં.
નહીં કે આવી. હા રોવું છું
એ હા છેલ્લે ટપ્પો છે.
હે.
એ ટક્કર ખમજો.
આ મટી ગયું.
મટી ગયો, મટી ગયો, મટી ગયો.
આ મટી ગયો.
ભાગો ભાગો, થઈ ગયો, હા મટી ગયો ને.
હા મટી ગયો.
આ દવાખાને 500 રૂપિયા ના મટો તારે.
હા આ વાત સાચી. હવે છોકરા
લ્યો, આટલે પર ટક્કર ખમતા નતા ત્યાં વાત. જો હો મરી ગયો હો. જો
ચક્કર જો ઘરમાં સારું હોય
ઘર નહીં સીતમ કોમ કરે કહું.
શેતા માતા હાલ મટ્યું હોય.
આ નક્કી હતા કે ફોન તૂટો પડી જો તમે ફોન કરજો.
છોકરા ફોન લેતા આવ. બેહો બેહો. આ ખાટલો ચોકન.
ખાટલો ઢાળો તો કહો
હા નહીં જગ્યા મસ્ત બેહો.
તો શું કહું હું તમારે એમ તો મારા મકોડો તો ખોલવાના હે.
ચાલો તા માતા બે હટજો.
આલ્યો આલ્યો, આ ત્રીજો ચેડો તમારો.
તમને આબુ.
આ તમે આટલા ભેગા કર્યા એટલે ઓછા.
મટી ગયો હવે. હા
હા
બેહો બેહો હોય. બબુજી તમે તો સારું ભાગતા આવડો તારા બધું.
હા અલ્યા ભાઈ, આ ઘર પર મને ડોહી શીખડાતા છે કે બેટા આ રીતનું ભાગવાનું.
એવું એમ?
તાણ જો તમને કહું, આ તો મારે ધોબળો, આ તો કેરનું કામ આવડતું હોય ને તો જ એને ચૂંટાય,
ના ના સારું સારું. આ તો મટી ગયું પણ બહુ દુખાતું હતું માં તારા. હમ હમ
લો પાણી.
નકર ચૂંટાય નહીં.
ફોની પટ્ટી જઈ ગયું.
નકર આ તો કોકનું હમ મુકાવે તો બજાર કેરો ફઈ જતા તારા કોમ કર્યા વગર.
હા વાત સાચી.
મેલવા આવું ઘેર તમન.
પૂરા
લ્યો
બબુજી મેલતા આપડે ઘર તો આગળ હે.
હું જઉં તને હવે ઘરે, મારે કોમ છે ઘરે.
હારું
આ મારું
RD official હા.